વોર્ડ નંબર 14ના લલુડી વોકડીના રહેવાસીઓએ તાત્કાલિક 48 કલાકમાં ખાલી કરાવવાની નોટિસ મળતા કોંગ્રેસ સાથે કોર્પોરેશન પહોંચ્યા. Story report by Sandeep Chavda, Rajkot.
Rajkot શહેરની અંદર છેલ્લા 35 વર્ષથી લલુડી વોકળીની અંદર ગરીબ માણસો ત્યાં રહેતા હોય છે. વરસાદની મોસમ છે. આજે પોલીસ તંત્રને આગળ રાખી અને મહાનગરપાલિકા દ્વારા કે જાણે ત્યાં આતંકવાદી છુપાણા હોય અને ભારત દેશ ઉપર હુમલો કરવા માટે આવ્યા હોય એવી રીતે પોલીસ તંત્રે દાદાગીરીથી ત્યાં નોટિસ બજાવી છે. આ આંધળા તંત્રને જગાડવા માટે આજે શહેર કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર દેવામાં આવ્યું છે કે તમે નોટિસની અંદર પણ જે ઉલ્લેખ કર્યો છે કે વરસાદી સિઝનમાં વોકળાનું દબાણ છે, એટલા માટે અમે આજે એ જગ્યા ખાલી કરાવવા માટે નોટિસ આપી છે. તો વરસાદની સિઝનની અંદર આશરે 250થી 300 ઘર છે. આ રાજકોટની અંદર આ ગરીબ માણસો ક્યાં રહેવા જશે? તંત્રએ જો એ વસ્તુ, એ જગ્યા ખાલી ડિમોલેશન કરવું હોય તો પેલા વૈકલ્પિક જગ્યા લોકોને આપવી જોઈએ, આવી સ્પષ્ટ કોંગ્રેસની માંગણી છે. અન્યથા ચોમાસું ગયા પછી આ કાર્યવાહી આગળ વધારવી જોઈએ, જેથી કરીને જે આ નાના માણસો છે એને પોતાનો ન્યાય મળે. અને 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન 20 વર્ષ કરતાં પણ વધારે સમયથી મહાનગરપાલિકામાં છે, તો વરસાદની સિઝનમાં આ મૂર્ખા લોકોને કેમ ડિમોલેશન સૂઝે છે એ પણ એક પ્રશ્નાર્થ છે. આજે ઉગ્ર રજૂઆત શહેર કોંગ્રેસ દ્વારા કમિશનરશ્રીને કરવામાં આવશે અને ગરીબ માણસોને ખાલી લલુડી હોકડી નહીં પણ સમગ્ર રાજકોટની અંદર કોઈ પણ જનતાના પ્રશ્નને વાચા આપવા માટે કોંગ્રેસે જે કંઈ કરવું પડતું હશે એ કરશે અને લોકોના પ્રશ્નને વાચા અપાવી અને શહેર કોંગ્રેસ થમશે. ખાસ કરીને આપ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકાની અંદર માત્ર ને માત્ર ભ્રષ્ટાચારમાં ડૂબેલા મેયર, ભ્રષ્ટાચારમાં ડૂબેલા સ્ટેન્ડિંગ ચેરમેન, ભ્રષ્ટાચારમાં ડૂબેલા મ્યુનિસિપાલિટી કમિશનર, માત્ર જે લોકો પૈસા આપે છે એ એફએસએલ એમનું જે બાંધકામ છે એથી વધારે પણ બાંધકામ કરવામાં આવે અને અહીંયા પૈસા આપી જાય પાર્ટી ફંડમાં તો એને લીલા લહેર છે. માત્ર જે ગરીબ માણસો છે એને દબાવવાની નીતિ ભારતીય જનતા પાર્ટીની હર હંમેશા રહી છે, પણ કોંગ્રેસ પક્ષ હર હંમેશા ગરીબોની પડખે ઊભો રહ્યો છે અને આવનારા દિવસોમાં પણ તાકાતથી ઊભો રહેશે અને ભારતીય જનતા પાર્ટીના નિંબર તંત્રને જગાડવાનું કામ શહેર કોંગ્રેસ, રાજકોટ શહેર કોંગ્રેસ કરશે.
છેલ્લા ઘણા દિવસોથી કોંગ્રેસ પક્ષ દ્વારા વોર્ડ નંબર 14 ના લલુડી વોકળીના જે મકાન માલિકો છે એને ડિમોલેશન બાબતે જે કરવામાં આવે છે એ ખરેખર ગેરવ્યાજબી વાત છે. છેલ્લા 35 વર્ષથી લોકો રહે છે, ક્યાંક ને ક્યાંક ભાજપના લોકોની જમીનના અર્થે ક્યાંક ને ક્યાંક સામેલ છે, એટલે આ ડિમોલેશન કરવામાં આવે છે. અમારી માગણી એવી છે કે આને તમે પેલા વૈકલ્પિક વ્યવસ્થા આપો, પછી ડિમોલેશન કરો. અમારી કોંગ્રેસ પક્ષની મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા આવ્યા છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.